નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
થરાદના આઇકોનિક રોડ પર દેશભક્તિમય ફ્લેગ માર્ચ યોજાયો. પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ થરાદ શહેરના આઇકોનિક રોડ પર પોલીસ વિભાગ દ્વારા ભવ્ય ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. શાંતિ, સલામતી અને રાષ્ટ્રીય એકતાનો સંદેશ આપતી આ ફ્લેગ માર્ચે સમગ્ર શહેરમાં દેશભક્તિમય માહોલ સર્જ્યો હતો. ફ્લેગ માર્ચ ગૌમાતા સર્કલથી પ્રારંભ થઈ નર્મદા નહેર કેનાલ સુધી યોજાઈ હતી. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં યોજાયેલા કાર્યક્રમ દરમિયાન તેમણે થરાદવાસીઓને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. માર્ચ દરમિયાન અશ્વદળ, બાઇક સવારોના રોમાંચક કરતબો, ચેતક કમાન્ડો, ટ્રાફિક પોલીસ, મહિલા પોલીસ પ્લાટૂન, home guard, NCC તથા સૈનિક સ્કૂલના પ્લાટૂનોએ શિસ્તબદ્ધ પરેડ રજૂ કરી હતી. અશ્વદળના ઘોડાઓની ગતિમાન કૂચ અને બાઇક સવારોના સ્ટન્ટ્સ દર્શકો માટે ખાસ આકર્ષણ બન્યા હતા. ફ્લેગ માર્ચ દરમિયાન તિરંગા સાથેની પોલીસ જવાનોની શિસ્તબદ્ધ કૂચ, દેશભક્તિ ગીતો અને નાગરિકોના ગગનભેદી નારાઓથી સમગ્ર માર્ગ રાષ્ટ્રપ્રેમના રંગે રંગાઈ ગયો હતો. મોટી સંખ્યામાં ઉમટેલા નાગરિકોએ તાળીઓના ગડગડાટથી જવાનોને અભિવાદન આપ્યું હતું. આ પ્રસંગે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે સરહદી વિસ્તારના નાગરિકો જેટલા દેશભક્ત અને જાગૃત રહેશે, તેટલી દેશની સીમાઓ વધુ સુરક્ષિત રહેશે. પ્રજાસત્તાક પર્વ પૂર્વે યોજાયેલી આ ફ્લેગ માર્ચથી જન માનસમાં સુરક્ષાની ભાવના મજબૂત બની છે, તેમજ તહેવારની ઉજવણી માટે સકારાત્મક વાતાવરણ સર્જાયું છે. ફ્લેગ માર્ચ થકી શાંતિ, સલામતી અને સૌહાર્દનો સંદેશ જનતા સુધી પહોંચ્યો હતો અને થરાદ શહેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી માટે ઉત્સાહનો માહોલ છવાયો હતો. Bureau report, 24 news Gujarat.
સરહદી વિસ્તારના પ્રજાજનોની દેશભક્તિ ઉજાગર થાય છે. આ સીમાવર્તી ક્ષેત્રના પ્રજાજનો રાષ્ટ્રીય સુરક્ષાની દ્રષ્ટિથી પણ સતર્ક છે. તે બતાવે છે કે ગુજરાત પોલીસ, અહીંયા જિલ્લા પોલીસ તંત્ર અને જિલ્લા વહીવટી તંત્રએ 2 દિવસ પહેલા એક જાહેર પ્રજા અવેરનેસ માટે, પ્રજાની અંદર દેશભક્તિ જાગૃત થાય તે માટે હવે એક નવા અભિગમ સાથેનો કાર્યક્રમ રાખ્યો છે. અને હું માનું છું કે હજારોમાં નહીં, લાખોની સંખ્યાની અંદર આજે લોકો થરાદના આ હાઈવે ઉપર ઉતર્યા છે. હું માનું છું કે લોકોના મનની અંદર દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે જે પ્રમાણે કહ્યું છે કે સરહદી વિસ્તારના પ્રજાજનો જેટલા દેશભક્ત હશે, જેટલા સતર્ક હશે, એટલી જ દેશની સીમાઓ સુરક્ષિત હશે. હું આજે પ્રજાને તો અભિનંદન આપું છું, પરંતુ સાથે સાથે જિલ્લા પોલીસ તંત્રને, રાજ્ય પોલીસ તંત્રને હૃદયથી અભિનંદન આપું છું કે તેમણે આવા નવા અભિગમ સાથેનો કાર્યક્રમ કર્યો. અને જિલ્લા વહીવટી તંત્રને મારે સ્પેશિયલ અભિનંદન એ માટે આપવા પડે કે પ્રજાને જે પ્રમાણે જોડી છે, અત્યારે તમે જોતા હશો તો દરેક બિલ્ડિંગો તિરંગાના રંગ સાથે રંગાઈ છે, દરેક ઘર ઉપર તિરંગો લહેરાયો છે અને અત્યારે લોકોની અંદર એટલી જાગૃતતા છે કે લાખો રૂપિયા ખર્ચીને ગામને શણગારવાનું કામ પ્રજાજનો કરી રહ્યા છે. થરાદના તમામ પ્રજાજનોને અભિનંદન આપીશ અને તેમની આ દેશભક્તિને પણ હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન આપું છું. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મહામહિમ ગવર્નર શ્રી એ અહીંયા આગળ 25મી તારીખે આવે તેની રાહ આખા થરાદ અને સીમાવર્તી ક્ષેત્ર જોઈ રહ્યું છે.
શું કહેશો, વાવ થરાદના લોકોને શું સંદેશ આપશો?
આપ સૌ આપણે બધા આવો મોકો ભાગ્યે જ મળતો હોય છે. જીવનની અંદર કદાચ એકાદ વખત આ મોકો મળે આપણને અને એ મોકો આ સરહદી વિસ્તારના પ્રજાજનોને મળ્યો છે, તો આપણે આ દેશભક્તિના રંગમાં રંગાઈએ અને મા ભારતીનું ગૌરવ વધે, મા ભારતીનું જે માન આપણા હૃદયની અંદર છે એ આપણે ઉજાગર પણ કરીએ.
કહેશો?
પ્રદર્શની દેખ્યા પછી કહી શકાય કે પોલીસ સતર્ક છે અને જેથી જ ગુજરાતની પ્રજા સલામત છે. આધુનિકતા શસ્ત્ર તરીકે, ટેકનોલોજી તરીકે ગુજરાતે ઘણું બધું સારું કામ કર્યું અને પોલીસ ફોર્સને આધુનિક શસ્ત્રોની સાથે સાથે તાલીમ પણ જે પ્રમાણે આપી છે, ડિઝાસ્ટર હોય, આતંકી એટેક જેવી સ્થિતિ હોય, સુરક્ષાની દ્રષ્ટિથી બધી રીતે પોલીસ પહોંચી શકે તે પ્રમાણેના પૂરતા.